જય ગજાનન.
જય ગજાનન. રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર એકે રોડ એકે રોડ અશ્વની કુમાર રેલવે ગરનાળાની બાજુમાં આવેલ છે આ મંદિર. અને આનો બહુ જૂનો ઇતિહાસ છે, એસી થી નેવું વર્ષ, સો વર્ષની આજુબાજુનો ઇતિહાસ છે. અને પેલા અમારા એક નારણદાસ બાપુ રહેતા હતા, તો નારણદાસ બાપુ પાંત્રીસ વર્ષ સુધી અહીંયા રહ્યા. અને એની પેલા અમારે કાંઈ ગીરી બાપુ રહેતા, પણ ત્યારે આ યજ્ઞશાળા કે એવું કાંઈ નહોતું અને નાના બે મંદિર હતા. પણ પછી આ નારણદાસ બાપુ આવ્યા પછી સૂર્યનારાયણનું મંદિર બન્યું, અંબાજી માનું મંદિર બન્યું, ગણપતિ રિદ્ધિ સિદ્ધિ બન્યા, નકર ખાલી ગણપતિ જ હતા. અને મલ્લિકાર્જુન તો પહેલેથી હતા જ. અને એ નદી આવેલ છે, તાપી નદીના કિનારા ઉપર મલ્લિકાર્જુન મહાદેવ છે. અને જમણી સાઈડમાં નવગ્રહનું મંદિર આવેલું છે અને ડાબી સાઈડમાં હનુમાનજીનું પંચમુખી હનુમાનજી મહારાજ છે. તો આ જગ્યાનો જૂનો ઇતિહાસ છે અને અહીં અનેક ભક્તો એવી માનતા કરે છે એટલે બધાયના કામ થઈ જાય છે. હા, એવું આપણે અમારા અહીં તેર ચૌદ વર્ષ થયા મારે, પણ ઘણાય ભક્તો આવે છે અને કોઈ એની માનતા કરે, પણ માનતાનું કામ કેવું છે કે ગુપ્ત છે. આપણે જે માનતા કરીએ આ ઉંદરના કાનમાં કહેવાનું, જમણા કાનમાં, અને તમારે એ કીધા પછી કોઈને વાત નહીં કરવાની કે મેં આ માનતા કરી, મને પણ નહીં કહેવાનું, તમારા ઘરના સભ્યને નહીં કહેવાનું. સમય તમારે નક્કી કરવાનો, હવા એક મહિનો, હવા બે મહિના, અને એ માનતા તમારું કામ થઈ જાય એટલે તમારે અહીં ધરવા આવવું, પણ ધામધૂમથી માનતા ધરવી અને પછી બધાની વાત કરવી, એ પેલા કોઈએ વાત ન કરવી. એવો મંદિરનો મહિમા છે.
તો લાભુગીરી પરિબાપુએ બહુ સરસ આપણને મંદિરની જાણકારી અને ઇતિહાસ આપણને બતાવ્યો કે અહીંયા મંદિરે તમે કોઈ પણ માનતા રાખો તો ગુપ્ત માનતા રાખવામાં આવે છે. તમારું કાર્ય થઈ જાય ત્યારબાદ સૌને જાહેર કરવાનું છે. તો આ ચમત્કારિક રિદ્ધિ સિદ્ધિ ગણપતિ બાપાનું મંદિર છે અને આ મંદિર આવેલું છે અશ્વની કુમાર ત્રણ પાડનો વડ છે એના નજીકમાં આવેલું છે અને ઐતિહાસિક અને પૌરાણિક આ મંદિર છે. તો દર્શકો, મારા યુટ્યુબ માધ્યમથી તમે દર્શન કરવા આવી શકો છો અને હવે હું તમને મંદિરના દર્શન પણ કરાવીશ.
હાલો, હવે પેલા આપણે રિદ્ધિ સિદ્ધિ ના દર્શન કરીશું મંદિરના, અંબાજીમાં, સૂર્યનારાયણ રાંદલમાં, અને ત્યાર પછી આપણે નવગ્રહ મંદિરના દર્શન કરાવશું. પછી પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરાવશું, યજ્ઞ નારાયણ ભગવાનના દર્શન કરાવશું અને મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરાવશું. અને બીજું ઇતિહાસમાં અમારે એક બહુ જૂનો આંબો છે અહીંયા ઉપર, એવો નજારો છે આંબાનો, અને એ ત્યાંથી આપણે દ્રશ્ય જોઈએ એટલે તાપીના કિનારો ઉપર આખી તાપી અહીંથી દર્શન થાય, તાપી દર્શન પણ થાય.
તાપી માતાના દર્શન પણ થાય.
દાંત પછી આમ કર, આમ આમ.
આમ હાથ જોડવાનો. બસ.
ગણનાયકની જનગણ કરતે જય જય દેવ જય દેવ. મંગલ કરતા સ્વામી શ્રી મંગલ મૂર્તિ, જય જન પૂજે હોતી કામના પૂર્તિ. વિઘ્નહરણ સુખદાયક દેવ ગણરાયા, વાંછિત ફલ પાયા જો ચરણો મે આયા. જય દેવ જય દેવ. એકદંત ગજ આનન લંબોદર દેવા, રિદ્ધિ સિદ્ધિ પ્રથમેશ્વર જગત કરે સેવા. જય દેવ જય દેવ.
.
હા, તો દર્શક મિત્રો, આપણે આવી ગયા રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ બાપાના મંદિરે. તો મંદિરના જે પ્રાંગણ છે એની પાછળના ભાગમાં જે તમને આ જે ઝાડ દેખાય છે તે ઝાડ પીપળો અને વડલો એક જ થડ છે, પણ ઉપર જતા બેયના પાંદ અલગ અલગ દેખાય છે. તો એના વિશે લાભુગીરી પરી બાપુને આપણે એમના મુખેથી થોડુંક વર્ણન સાંભળશું.
હાલો, હા, અમારે આ વર્ષોથી આવા મેં વાવેલા છે. વડલો ને પીપળોનું થડ એક છે, પણ ઉપર બેયની ડાળી અલગ અલગ છે. તો બધા દર્શક મિત્રોને અહીં દર્શન કરવા, પરિક્રમા કરવાથી બહુ જ ફળ મળે છે. અને અમારા અહીં હજારો માણસો અમાસને દી પરિક્રમા કરવા આવે છે. એ તમે અત્યારે નજરે જોવો છો, જોવો દોરા વીટેલા છે પીપળાને વડલાને બધાયને. અને આને જો ગર્ભવતી સ્ત્રી આને પરિક્રમા કરે ને તો બાળક બહુ તંદુરસ્ત જન્મ થાય, એવો આનો ઇતિહાસ છે. હા
હા, તો દર્શક મિત્રો, હવે આપણે થડમાંથી ઉપર સુધી તમે જોઈ શકો તો ઉપર જતા બેયના પાન અલગ અલગ દેખાશે. એનો પણ એક ચમત્કાર છે આ ગણપતિ બાપાના મંદિરનો. અને આ વડ અને પીપળાની બાજુમાં બીલીપત્રનું ઝાડ પણ અહીંયા છે, જે મહાદેવજીનું મંદિર આવેલું છે ત્યાં પાછળના ભાગમાં છે અને મહાદેવને બીલીપત્ર ચડાવવામાં આવે છે.
પાછળના ભાગ.
આ મંદિર વિશે હજુ લાભુ પરિગીરી બાપુ થોડું જણાવશે અને આંબાનો પણ થોડોક ઇતિહાસ છે.
હા, તો આ આંબાનો એવો ઇતિહાસ છે કે આપણે જ્યારે કોઈ પણ જાતનું મોટો યજ્ઞ થાય તો એમાં પણ આંબાના પાનની જરૂર પડે મૂકવા માટે. પછી આપણે આંબાના તો પાનનું તોરણ પણ બંધાય. એટલે આંબો આ ખૂબ જ જૂનો છે અને આ મંદિર પહેલાનો છે એમ કહી તોય કહેવાય. હાવ તાપીના કિનારે આવેલ છે અને અહીંથી શિખરમાં ફરતી જવો મૂર્તિના દર્શન થાય આપણને. શિખરની ઉપર પણ મૂર્તિ છે બધી બેહારેલી. એવું આ બહુ જૂનું જાણીતું મંદિર છે વર્ષો પહેલાનું. તો બધાય ભક્તોને દર્શન કરવા અમારું હાર્દિક આમંત્રણ છે.